rajkotના કોટેજા ચોક ખાતે આજે બપોરે બાર વાગ્યાની આસપાસ NSUIના વિદ્યાર્થીઓ દ્વારા અમિત શાહના નિવેદનને લઈને વિરોધ કરવામાં આવ્યો. NSUIના કાર્યકરો દ્વારા કોટેજા ચોક ખાતે બાબા સાહેબ આંબેડકરના ફોટા સાથે રસ્તા રોકીને અમિત શાહના નિવેદનનો વિરોધ નોંધાવવામાં આવ્યો. પોલીસે વિરોધ દરમિયાન દસથી વધુ કાર્યકરોની અટકાયત કરી.
જે રીતના અમિત શાહે બધાની વચ્ચે એમ કહ્યું કે બાબા સાહેબનું નામ લઈને અત્યારના ફેશન બની ગયો છે, તો એક એ સારી વાત કહેવાય કે આ યુવા પેઢીની માટે એક રોલ મોડલ એ બાબા સાહેબ જેવા વ્યક્તિને માનતા હોય તો આ દેશ ક્યાંય આગળ જવાની એક શક્યતા હોય. કેમ કે રોલ મોડલ એક એવા વ્યક્તિને માનવા જોઈએ કે જે કાંઈક સંઘર્ષ કરીને આગળ આવ્યા હોય, તેમાં શું ખોટું છે? એવા અમિત શાહ એમ કહે કે ભગવાનનું નામ લેવું કે બાબા સાહેબનું નહીં, તો એ બાબા સાહેબે આપણે સંવિધાનને બધું આપેલું છે કે જે આ દેશ એના ઉપર ચાલે છે, જેના સંવિધાન ઉપર ચાલે છે. એટલે એ બાબતમાં જો અમિત શાહ એવી રીતના કહેતા હોય તો અમિત શાહને એકવાર માફી માંગવી જોઈએ કે ના, બાબા બાબા સાહેબ આંબેડકર એક દેશ અને યુવા માટે એક રોલ મોડલ છે, એ વાત સાચી છે એમ.